GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
সব সব আমার বেটি ট্রাকে চলে গেছে।
बताओ क्या है मैडम?
मेरा छोटा बेटी है, वो ट्रक में चला गया है।
ऐसे कैसे जा सकती है?
પહેલી પહેલી વાર છે, એટલે જેમ મને અત્યારે બધું પહેલી પહેલી વાર ફીલ થઈ રહ્યું છે, એમ કેરેક્ટરને બી સ્ટોરીમાં.
नहीं नहीं, I am already married.
હવે આ કેરેક્ટરની જર્ની વિશે હું એટલું જ કહીશ.
રિઝલ્ટ મળ્યું છે, ડબલ મળ્યું છે અમને લોકો રિઝલ્ટ, એટલે એ બહુ સારી વસ્તુ હતી.
કરમ જ ઉગારે ને કરમ જ ડુબાડે. કરમ જેનો કાટલો ઝાલે ને પછી કોઈ નો આવે એની વારે.
અ, મારું નામ ધ્રુવ ગોસ્વામી છે. હું કાશી રાઘવ ફિલ્મનો ડિરેક્ટર અને રાઇટર છું.
અત્યાર સુધી તમે કેટલી ફિલ્મ કરી છે અને આ ફિલ્મ કરવા માટે તમારો હેતુ શું છે?
અમારી પહેલી ફિલ્મ છે અને પહેલી ફિલ્મ જ મારે એવી કંઈક કરવી હતી જે યુનિક લાગી શકે, ગુજરાતી ફિલ્મમાં કંઈક ચેન્જ કરી શકીએ આપણે લોકો. હવે ખબર નહીં, હવે રિલીઝ થયા પછી ખબર પડશે કે કેટલું ચેન્જ અમે લોકો લાવી શકે, પણ ખાલી પ્રયત્ન કર્યો છે.
સર, આ શુ- આ ફિલ્મનું શૂટિંગ ડાયરેક્શન કરવા માટે તમને કેટલું ટફ પડે?
ફ્રેન્કલી સ્પીકિંગ, રિસર્ચ અને બધું જ્યાં સુધી પ્રોપર હોય ને ત્યાં સુધી એટલું ટફ નથી પડતું, પણ હા, એમાં ચેલેન્જીસ બહુ જ ગજબના આવી રહ્યા હતા અને બધા ચેલેન્જીસ અમે લોકો ફેસ કરીને, એટલે ટીમ વર્ક હતું આખું. હું એવું નહીં કહું કે હું એકલો ફેસ કરી રહ્યો હતો, આખી ટીમ બધી જ વસ્તુઓને ફેસ કરી રહી હતી અને એના કારણે જે પણ ફિલ્મ સારી બની રહી છે કે બનશે આગળ, જે પણ પબ્લિકનો આગળ પ્રતિસાદ મળશે, જસ્ટ because of મારી ટીમ અને પ્રોડ્યુસર સરનો support, that's it.
Thank you આ ક્વેશ્ચન માટે. સૌથી પહેલાં ખાસું ડિફિકલ્ટ હતું, ટુ બી વેરી ઓનેસ્ટ, કારણ કે આખી ફિલ્મમાં જે જર્ની છે એ બે કેરેક્ટર્સની છે, કાશી અને રાઘવ. એમાં બી કાશીની જર્ની ખાસી ફોલો કરી છે ફિલ્મ મેકરે. તો અને કહેવાય ને કે જીવનમાં તમે જેટલું જીવો ને એટલું બધું મેં આ ફિલ્મમાં કાશીએ જીવી લીધું છે અને એની સાથે મેં પણ જીવી લીધું. એક ડિફરન્ટ ડિફરન્ટ ફેઝિસ, કારણ કે સેક્સ વર્કર પણ છે અને મા પણ છે. તો એક મા જે સેક્સ વર્કર છે એ કેટલું કોમ્પ્લેક્સ ફિલિંગ છે એ એ પકડવા બહુ ડિફિકલ્ટ હતું. એટલે મેં ટ્રાય કર્યું કે જે આપણે કેરિકેચર જે જોતા હોઈએ ને કે પ્રોસ્ટિટ્યુટ્સ આવા જ હોય, કે આવો જ અવાજ ને આવી જ રીતે ચાલ્યા, મેં ટ્રાય કર્યું કે હું એ ના પકડું, એના કરતાં મારાથી મારી બોડીમાં નેચરલી જે આવે છે એ જ એને જ ફોલો કરું, રાધર દેન કોપિંગ કે કોઈ બોલિવૂડમાંથી ફિલ્મ જોઈ લીધી ને આ કેરેક્ટર આવી રીતે પરફોર્મ કરે છે, તો એ ટ્રાય હતો.
ખૂબ ખૂબ કાશી રાઘવમાં આપના કેરેક્ટર વિશે થોડીક કંઈક માહિતી.
મારા કેરેક્ટરનું નામ ઘનો છે અને જે તમે જયેશ સરનું કેરેક્ટર જોયું રાઘવ, એ હમ તો એ રાઘવની સાથે ટ્રકમાં એની સાથે એનો શું કહેવાય ડ્રાઈવર છે અને અમે બંને જોડે જ હોઈએ છીએ અને આખા પિક્ચરમાં જે પણ ઘટનાઓ ઘટે છે અને જે પણ બધી વસ્તુઓ થાય છે એ આની સાથે જ. તો એ જે રાઘવ છે એની સાથે ઘનો છે અને આખી ફિલ્મમાં થ્રુ આઉટ એ ઘટનાઓ જે છે એ જીવે છે અને પછી બસ.
આ મૂવીમાં અમને જોવા મળ્યું કે તમે અ, જ્યારે છોકરી ખોવાય છે ત્યારે તમને ખબર પડે છે, રિયલાઇઝ થાય છે કે આ ખોટું છે, તમે અલગ થઈ જાઓ છો જયેશભાઈ.
હમ યસ યસ.
તમે મધરને કેવી રીતના સપોર્ટમાં રહો છો અને ક્યાં સુધી એમને?
હવે એ તો ફરીથી તમારે ફિલ્મમાં જ જોવું પડશે કે કઈ રીતનું છે, પણ હા, ફર્સ્ટ રિએક્શન જે મારું એ સાંભળીને જે હતું એ તો એ જ હતું કે આપણે આ બધી વસ્તુ ના કરવી જોઈએ. પણ એના પછી શું ટર્ન આઉટ થાય છે, એના પછી મારી અંદર શું વિચાર આવે છે કેરેક્ટરની અંદર, હવે એ બધું તમારે ત્રીજી તારીખે જ જોવું પડશે.
રાઘવના મૂવી માટે, રાઘવના કેરેક્ટર માટે જરા થોડીક.
રાઘવનું કેરેક્ટર મેં અત્યાર સુધી કરેલા બધા જ કેરેક્ટરોમાં બહુ જ ડિફરન્સ છે. જેમ કે ઘણું બધું પહેલી પહેલી વખત છે. ધ્રુવ પહેલી વખત ડિરેક્ટ કરી રહ્યો છે, દીક્ષા ધ્રુવ પહેલી વખત ડિરેક્ટ કરી રહ્યો છે, દીક્ષા પહેલી વખત મમ્મીનો રોલ, એ રીતે હું પહેલી વખત ટ્રક ડ્રાઈવર બન્યો છું. અને એના માટે ઓબ્વિયસલી ટ્રક ચલાવવાનું શીખ્યો, એ બધી તો તૈયારીઓ હતી જ. એ ઉપરાંત ઇન્ટરનલ તૈયારીઓ ઘણી બધી કરવી પડે, કારણ કે આ કેરેક્ટર ઇન્ટરનલ વધારે છે, એની આંતરિક તૈયારીઓ બહુ બધી કરવી પડી. જેમ કે મેં હમણાં કીધું કે રાઘવ જે પણ માણસ જોશે એ એ બહુ હ્યુમન ઇમોશન પર કામ કરે છે, એટલે દરેક માણસને રાઘવના જીવનની ઘટનાઓ ક્યાંક ને ક્યાંક દેખાશે. એઝ it is નહીં દેખાય, એનો પ્રકાર જુદો હોય પણ દેખાશે. જેમ કે એક હોય, મેં કીધું ને એક્સપેક્ટેશન અને રિયાલિટી, તો આપણને જે જોઈતું હોય એ પામવા માટે આપણે અમુક કામો કરી નાખીએ, જેના બે ત્રણ રસ્તા હોય, આપણે જે રસ્તો પસંદ કરીએ એ રીતની આપણી રિયાલિટી બને, એટલે એ આખી સાયકલ કમ્પ્લીટ થાય. તો એ મજાની વાત એ છે કે સ્ક્રિપ્ટમાં એવું કેરેક્ટર છે પહેલી વખત કે ભાઈ એનું આખું કાર્મિક સાયકલ કમ્પ્લીટ થાય.